અંકલેશ્વર કેમિકલ વેસ્ટ નિકાલ પ્રકરણમાં વોન્ટેડ આરોપીને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત 15મી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર બી ડિવિઝન અને પાનોલી પોલીસની સંયુક્ત ટીમોએ અંદાડા ગામ નાકા હોટલ સિલ્વર સેવનના પાર્કિંગમાંથી 20,940 કિલો કેમિકલ વેસ્ટ અંદાજિત જથ્થોની કિંમત રૂપિયા 2 લાખ તેમજ ટેન્કર કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલના 5,000 મળી કુલ 7 લાખ ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. જે તે સમયે બી ડિવિઝન પોલીસ મધ્યપ્રદેશના બડાગાંવ ખાતે રહેતો ટેન્કર ચાલક ભગવત સિંહ હરે સિંહ ચંદ્રવતને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ આધારે આ ગુનામાં અગાઉ પોલીસ ઓરિએન્ટ રેમિડીઝ કંપનીમાંથી ભરી આપનાર કંપનીના ભાગીદાર નિર્લય નરસિંહ લુવાણી તેમજ વેસ્ટ મટીરીયલ લેનાર કેમિકલ ટ્રેડર્સ રાકેશ ઉર્ફ રમેશ ભુવાની ધરપકડ કરી હતી. ગાડીમાં ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવીને કંપનીમાં જનરેટર હેઝાર્ડ મેનેજમેન્ટ મંજૂરી લીધા વગર ગેરકાયદેસર રીતે માનવ, પશુ અને પક્ષી સહિત પક્ષીઓના પર્યાવરણને નુકસાન થઈ શકે તેવા કેમિકલ વેસ્ટનો નિકાલ સંદર્ભ કંપનીના ભાગીદાર અને વેપારી તેમજ ચાલકને ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં પોલીસ કંપનીમાંથી ટેન્કર ભરી લઈ જનાર અન્ય ચાલક પ્રદીપકુમાર નંદલાલ માતા પ્રસાદ સરોજ પણ જેવો કે વોન્ટેડ હતો. બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયા દ્વારા બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા કીમ ચોકડી ખાતે પ્રદીપકુમાર નંદલાલ માતા પ્રસાદ સરોજ હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે પીએસઆઈ પીકે રાઠોડ, પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ કીમ ખાતેથી પ્રદીપકુમાર નંદલાલ માતા પ્રસાદ સરોજને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી તેની પૂછપરછ શરૂ કરી હતી.